એ હવે આવ્યા છે નવા નવા દિવસો રે, કેવી મજા મને આવશે રે. તમે જોવો હવે આ નવા દિવસો છે, હવે હારા હારા કપડા રોજ પહેરવા સુરત વાળા આવે તો એમ કેવા જોઈએ કે નહીં અહીંયા દેહમાં મજો તો છે એમ. તમે જોવો હવે એ કેવું આમ વાતાવરણ છે અને અહીંયા બેહવી કેવી બહાર આવે, મજા આવે. હવે એ આવું લીલી લીલી વાડીઓ હોય ને કેવો પવન આવતો હોય, આવી મોજ તો કોને આવે. મારા માણા ગયો છે ગામડે દસ જીતા ને એની હાટામાં મેકલો છે એના ભાઈ ને, તો હારો કેવું કામ કરતો કોને કોઈ હાલે ને હાથ તો કરું.
હા, કે આ તો ઘણા દિવસથી મેઘા દાદાની વાડીએ ગયો ના આટો મારવા, કાંઈનો માણસ મળ્યો ના, તો હાલ ને હું એની વાડીએ આટો મારવા જાઉં, શું કરતા છે? ઓ મેઘા દાદા, દાદા મને
આય મંગળા આય. હા, બે બે અહીંયા બે.
આ રોજ બેઠા છે ને, આ કોણ છે?
લે આને તો ના ઓળખતો.
નહીં,
અરે આ મારા માણા નો ભાઈ છે ગોગડીયો.
એનું નામે ગોગરી, આનું નામે ગોગરીયો કે તમને નામ ભૂલાઈ જાય.
હે એને આ ગોગડીયો જ મગજમાં રહે, પણ આ અકલ મઠવાનું નામ છે.
હે લે, કાંઈ તારો ભાઈ તો તારે ને જાવું તો તો એવું કરવા આવ્યો?
ગામડે. નહીં.
એટલે અહીંયા દિવાળી કરવાની છે.
એવું છે? આમ તો આવ્યો તો ક્યાં બધું?
અહીંયા આવ્યો ના.
તો મને તો કહેતો તો એ કે હું મેઘા દાદાની વાડીએ જાઉં, તું ના જાય એમ કહેતો તો મને.
અહીંયા આવ્યો ના, હું ને મારો માણા બે બેઠા અહીંયા. મને તો મારો ગોગડીયો વહી ગયો બરોબર જાણતો નહીં આને હારે કામ એટલે બધી દેશી મળે ને ના થોડોક હજી શરમાય છે મારથી.
તમને પણ મળી જાય કા?
એ એવું તો હોય કે હવનો ભગવાન હોય ને, એક નહીં તો બીજો હોય.
એટલે
એને એને હાટામાં એને મેકલ્યો અહીંયા. મેં કીધું એ તો એ આપણે તો હું
ખેતી કરતા તો આવડતી છે ને?
પૂછી દો ને તો.
હે, શું આવડે?
ખેતી કરતા
આવડે છે? બળિયા આંકતા આવડે?
હા.
જેસીબી આંકતા તને આવડે?
હા.
એમ ક્યાં માગવાની હોય? હોય બકરા કરતા હોય એમ થોડી હોય. આ મંગળો ને મેઘા દાદા ને ગોગડીયો ને કઈ બતાતા ના, ક્યાં ગયા છે? એલા કેમ જ ફેરવી જગ્યા અહીંયા મેઘા દાદા?
લા અહીંયા છે ને આ મજા આવે છે તરીકાનું બે હવાને તમે તો આ બધાને અહીંયા જ બેહવું આપણે.
ના, તું કરે આવ્યો? હવે તું ના ને ખોટા કેમ કીધું છે એવું ના જાવ ને પછી આવ્યો નહીં કઈ મારી સલાહ.
તો હું મારે પાછું કામ હતું તો વાડીએ વયો ગયો હતો.
તારે પાછું કામ હોય.
તો મેઘા દાદા આ ક્યાંથી લાવ્યા? લે તને ના ખબર, આ અહીંયા આઠ દીથા છે. તમને પણ આવા મળી જાય રોડેથી લાવ્યા કે ગોતી? અરે ના ના, મારા માણા નો ભાઈ છે.
તો ગોગડીયાનો ભાઈ છે?
હા, અકલ મઠો.
દસ હજાર પગાર છે, દસ હજાર.
એલા પણ તમે એના ખોટા ખર્ચા કરો, અમે બે જીવી અમે કઈ મને એમ તો બને નો કરાવે.
મેઘા દાદા
રામ રામ ભાઈ, રામ રામ ભાઈ.
કેમ છે?
સારું છે.
આવે ને અહીંયા? નો ફાવે તો તારે જાગીએ અમે સીવી અહીંયા હો.
ના મંગળા, મેઘા દાદા નવા કરજો સોની ના તો ખરા.
હા,
હું છે મેઘા દાદા બધું એમ તો દિવાળી આવે ને બાંતર ને બંતર ને બધું નાખવાનું.
આ નવા દિવસો કહેવાય, આવામાં ચાર નો થવાય. લુગડા નંતર ને ભૂત વાયા થાય તો ચાય પલ્લી જા સોવણી છે.
હવે આ બાહેઠ વરાય ક્યાં કોઈ ભૂત ન તો એને ભૂત હું આવે?
આ નવા દિવસો કહેવાય.
એવું કઈ છે જ હું માનતો જ ન.
તમે અમને મરવશો અહીંયા ભૂત લાવીને તો.
એવું કઈ હું માનતો જ ન.
મેં આમ તો હજી કાલે જ જોયું થાય વાડીમાં ભૂત.
તો યા તમે અત્યારે સાટો ને એટલે
એવું કઈ છે જ નહીં. અને હવે તમે એક કામ કરો, તમે બેહો, હું જાતો આવું.
તો
જવું પડશે મારે,
હજી વાત કરી તા ફરી પડી ગઈ.
ચા પડી પડી ગઈ છે મેં કીધું.
મારે છે ને જવું પડશે. તમે અહીંયા બેહો, બરોબર?
સોવણી પલ્લી ગઈ.
જવું તો હે
જવું જ પડશે, એમાં નહીં હાલે. આમ બેહો જાવ ઓલપા.
ભૂત ભૂત નો દાન રાખજો હો.
નહીં નહીં હોય એવું કઈ છે જ નહીં. હવે આયા તો નો દેવા, આમાં બધે બીક જ લાગે એવું છે. આમાં ઓલા કેતા ને અમે બીવ રહી કીધું આમ વિવાદ આવવા દે. અહીંયા આવે હે, અહીંયા હું આ બધા આમ તો નહીં કરતા એ રાજા હારું હાસુ નાયા આજ તો અવાજ આવી. ઓય બાબા,
ભૂત આમ તા તું મેઘા દાદા ને કહેતો હતો નવા દિવસો છે, અંતર સાથે નવા કપડા પહેરીને જાય તો ભૂત થાય. સાચી વાત છે
સાચી વાત છે ને, મેઘા દાદા ને માનતા પણ આપડે તો માનવી ને.
એમ?
ભૂત થાય જ ત્યારે કઈ થોડો ભરોસો હોય ભૂત નો.
બધા કે પણ મેં કોઈ દી જોયું ને, મને બીક બહુ લાગે હો. આમ તા
એ તો મેં કોઈ ગયા ના, પણ કે છે ભાઈ કે નવા દિવસો અંતર ન નખાય, નવા કપડા ન પહેરે, વાહ ભૂત આવે એમ કે.
મેઘા દાદા ફટકા જાય ને તને ભાન થઈ જાય. આમ તો હવા કરતા હતા ને,
તો કદાચ મેઘા દાદા માનતા ના ખાય આપણું.
કાંઈ હવે ગયા છે કે એ આવ્યો ન.
ભાઈ ભેગા થતા કે ભૂત ભૂત કરતા ગયા ભાઈ.